એટલે આ તો જબરજસ્ત બનાવી છે વસ્તુ યાર. આ તો દાલ ફ્રાય છે, જીરા રાઈસ છે, રોટલી બાકી ગરમા ગરમ છો પાછી. અને આ સ્પેશિયલ આઈટમ છે મૂળાની ભાજીનો સંભારો. આ કેવી રીતે બનાવ્યો જ્યોતિ?
તમારે જોવો હોય તો મારો આખો વિડીયો જોવો પડે તમારે.
હું વાત કરો? હા, એલા ભાઈ, આ વિડીયો જોજો, આ વિડીયો બહુ જોરદાર બનાવે છે. આમાં મૂળાની ભાજી કેમની બને ની છેલ્લે સુધી જોવો ને, એટલે એમાં એ બધી રેસીપી આપી છે, જોઈ લ્યો મારો ભાઈ. હાલો.
જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Magic Kitchen માં. હું છું જ્યોતિ સોલંકી. આજે લંચમાં બનાવ્યું છે દાલ ફ્રાય, જીરા રાઈસ. જો જીરા રાઈસ થાય છે, દાલ ફ્રાય થઈ ગઈ છે. મેઇન વિડીયો છે આપણો મૂળાની ભાજીનો સંભારો. 2થી 2.5 ચમચા તેલ લેશું. આમાં જો એક મૂળો સમાયરો છે અને એની ભાજી છે, 2 મૂળાની ભાજી છે અને 2 તીખા મરચાં છે. ચમચી એડ કરશું એમાં રાઈ. રાઈ તતડી જાય ને એટલે આપણે એમાં અડધી ચમચી હળદર નાખશું અને પહેલાં મરચાં એડ કરી દઈશું. હવે એડ કરશું આપણે મૂળો, મિક્સ કરી લઈ અને હવે આમાં એડ કરશું આપણે મૂળાની ભાજી. નમક એડ કરી દઈશું. હા, તેલમાં તેલમાં મૂળાની ભાજી સાતળી લેવાની છે પહેલાં, પછી પાણી એડ કરશો. હવે સતળાઈ ગઈ. હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરશો અને ઉકળવા દઈશું આપણે. જો ઉકળી ગયું છે અને મૂળા છે ને ચડી પણ જાય, એટલે બહુ નહીં ચડવા દેવાના, અધકચરા ચડવા દેવાના. હવે આમાં આપણે ધીમો ગેસ કરી નાખી અને એડ કરશું ચણાનો લોટ. જે પ્રમાણે તમે sambharo કરવો હોય ને એ પ્રમાણેનો ચણાનો લોટ એમાં એડ કરવાનો.
હે,
થોડોક લોટ ઘટે છે, થોડો એડ કરી દઈએ.
હિસાબ છે
આ સંભારાને ઘણા મૂળાનો લોટિયો sambharo કહીએ અને ભાજીનો લોટિયો કહીએ, અલગ અલગ બધા નામ દે, પણ આપણે કાઠિયાવાડી તો sambharo જ કહીએ.
એ હિસાબ છે એ પછી જોઈએ. હવે મારે હવે ક્યાં કપડું
તૈયાર છે
હવે બેક આવી જા ખુશી.
આપણો sambharo તૈયાર છે. હવે બાઉલમાં કાઢી લેશું. જેટલો કોકને એમ થાય કે આટલું બધું શાક કર્યું છે. રોટલી આવી ગઈ છે. આજનું મારું બપોરનું જમવાનું તૈયાર છે. આ શું બનાવ્યું છે જોઈ લો. ગરમ ગરમ રોટલી છે, જીરા રાઈસ છે, દાલ ફ્રાય છે, આ થેલી હળદર છે અને મેઇન વિડીયો છે ને એ મૂળાની ભાજીનો લોટવાળો sambharo છે.